હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને અત્યારે 12:20 જેવો ટાઈમ થઈ ગયો છે. અત્યારે 5 જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે છે સોમવાર, મહાદેવના મંદિરે દર્શન કરવા જાય છે. તો હાલો બધા દર્શન કરવા મહાદેવના.
હાલો, કોને કોને આવવાનું છે આમાંથી? જો રસ્તામાં એકેય રાડું નખાવીને એટલે એકેય ન અહીંયા ને મૂકીને આયલું આવું, એકેય લઈ નથી. શિવ, તારે જ નથી આવું? તારે જ નથી આવું? હાલો બધા હાલતા હાલો, આમથી જાઉં આજે, આમથી નથી જાઉં, નકર લબડ થબડ બધાય ભરાય. હાલો હાલો, તાર મમ્મી શું કરે યશલા? એ આમે શિવ.
ભીડ એટલી છે નહીં, ઓલી ખેર સવારમાં હતી. 5:30 ક્યાંકથી આવ્યા લાગે છે, ઓલો ભરાઈને સત્સંગ કરે. કાયમ આટલી રહેતી હોય તો અહીંયા.
સોમવાર પાછો શ્રાવણ મહિનો છે ને, એટલે અહીંયા ચાલુ જ રહીએ. પણ જે હોય આપણી જેમ પોતાનું ચાલુ છે.
હવે થઈ ગયું ઊભી, પણ ત્યાં જ આપણે દર્શન કરવા આવ્યા ને, ત્યાં જ કહેતા હતા. 8:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને જમવાનું થઈ ગયું છે તૈયાર. જમવામાં છે આજે બાજરાના રોટલા, પછી અહીંયા આખા ગુવાનું શાક છે, પછી અહીંયા છે ગલકાનું શાક, અહીંયા છે મૂરા. તો જેને જમવું હોય ને ફટાફટથી આવી જાજો.
જેની તારે ખાવાનું નથી? તમે શું કર્યું આજે?
આજે હું મને ખબર નથી.
અચ્છા, તમે શું કર્યું ખાવાનું?
એ ગલકાનું શાક કર્યું.
બીજું શું કર્યું?
ના, અને એને ઓલું ખાટું ખાટું શું હોય? ટમેટું.
ગુવાર.
ગુવારે નહીં.
તો કેનું શાક કર્યું ખબર?
અને અત્યારે વાગી ગયા છે 8:45. અને આજના વિડીયો અહીંયા જ પૂરો કરી છે. તો વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.